નમસ્કાર ખેડૂત મિત્રો ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અત્યારના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં ગુજરાતમાં ખાસ કરીને ગુજરાતના કાંઠે અત્યારે જે વાવાઝોડું બન્યું છે ગુજરાતથી દૂર જઈ રહ્યું છે ક્યાં પહોંચ્યું છે કઈ રીતે આગળ વધવાનું છે ક્યાં ટકરાવાનું છે કે પાછું ફરવાનું છે જોઈએ સંપૂર્ણ અપડેટ વાવાઝોડાની જે પવનની ઝડપ છે તે અત્યારે નોર્મલ કરતાં વધી રહી છે એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે ગુજરાતના કાંઠે હજુ પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે કચ્છના વિસ્તારો દેવભૂમિ દ્વારકા જામનગરમાં ભારે પવનના કારણે સાવચેતી રાખવી જરૂરી છે તો સંપૂર્ણ માહિતી મેળવીશું ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો સૌથી પહેલાં આપણે વાત કરીશું વાવાઝોડાનો ટ્રેક કઈ રીતે આપેલો છે જેમાં તેની અપડેટ જોઈએ તો અત્યારે હાલ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર આગળ આગળ વધવાનું છે ધીમે ધીમે આ આ રીતે રીતે ત્યાંથી અત્યારની અપડેટ અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે જેમાં કેટલાક વિસ્તારોમાં પવનની ઝડપ વધારે છે તેમાં વાત કરીએ તો ખાસ કરીને નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પવનની ઝડપ આપણને જોવા મળે છે સાઠ થી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક ખાવડા આજુબાજુ બેતાલીસ થી પચાસ તેમજ ગાંધીધામ આજુબાજુ પચાસ દેવભૂમિ દ્વારકા પંચાવન જામનગર સાઈડના વિસ્તારો છે જેમાં પિસ્તાલીસ પોરબંદર જુનાગઢ ભાવનગર આ બધા વિસ્તારોમાં ચાલીસ થી બેતાલીસ ની પવનની ઝડપ આપણને જોવા મળે છે વાત કરીએ આજે રાત્રિના સમયે ક્યાં નીચે વાવાઝોડું પહોંચી જશે ત્યારે તેની પવનની ઝડપ પણ ખૂબ વધારે છે કારણ કે મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે આપ જોઈ શકો તેનો ટ્રેક ફાઇનલ કે આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ બનેલું ડિપ્રેશન સિસ્ટમમાંથી ઓગસ્ટના અંતમાં બન્યું હોય તેવી પ્રથમ ઘટના છે અને ખાસ કરીને એકત્રીસ તારીખમાં તે વધુ મજબૂત બનશે ઓગણીસો ને સોતેર પછી આ પહેલી ઘટના એવી બનવા જઈ રહી છે કે જે વાવાઝોડું અત્યારે હાલ બની રહ્યું છે જેમાં ખાસ કરીને વાત કરીએ તો એકત્રીસ તારીખે દસ વાગ્યાના સમયગાળા દરમિયાન 110 થી દસથી લઈ 135 પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આ સાયક્લોનમાં એટલે કે ખતરનાક સાયક્લોન ગણી શકાય પરંતુ અરબી સમુદ્રમાં હોવાના કારણે કરાચી પાકિસ્તાનના ભાગોમાં ભારે નુકસાન થઈ શકે બાકી ગુજરાત ઉપર હવે કોઈ ખતરો રહ્યો નથી પરંતુ આગળ વચ્ચે જ્યાં સુધી તે સમાપ્ત ન થાય ત્યાં સુધી એની તેની અપડેટ જોવી જરૂર છે રાત્રિની 31 તારીખની અપડેટ જોઈએ તો તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ ખાસ કરીને તેની પવનની ઝડપ કેટલી જોવા મળે છે તેની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે 155 કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળે છે હવે જોઈએ આગામી પહેલી બીજી તારીખમાં કઈ રીતે આગળ વધશે વાવાઝોડું ધીમું પડવાનું છે પહેલી તારીખમાં તે સમાપ્ત થવાનું હતું તેની જગ્યાએ હવે આ વાવાઝોડું છે તે ધીમું પડશે અને ખાસ કરીને બીજી તારીખની અંદર તે મસ્કટ ઓમાન તરફ વળાંક લઈ શકે છે જોઈએ પહેલી તારીખની સવારની અપડેટ જેમાં વાવાઝોડાની જે પવનની ઝડપ છે તે એકસો ને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળે છે પહેલી તારીખે વળાંક લઈ રહ્યું છે આપ જોઈ શકો છો તેનો ટ્રેક કે આ રીતે તે અહીંથી ડાયરેક્ટ મસ્કટ ઉપર વળાક લઈ રહ્યું છે અને મસ્કટ આજુબાજુના વિસ્તારોમાં ત્રાટકી શકે અથવા તો તે વિસ્તારોની અંદર નબળું પણ પડી શકે અથવા તો આગળ પણ વધી શકે યુ ટર્ન લે તો ગુજરાત તરફ મુંબઈ તરફ ફરી વખત આગળ વધી શકે મસ્કટમાં ટકરાવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે તો કહી શકાય કે મસ્કટ ઓમાન તરફ ટકરાય તો ગુજરાત માટે કોઈ ખતરો ન ગણી શકાય ગુજરાતમાં આવનારી સિસ્ટમ વરસાદ લાવશે તેની અપડેટ પણ જોવાની છે અત્યારે પવનની ઝડપ ગુજરાતની અંદર આવતીકાલથી નોર્મલ થશે હવે જો એક ખાસ અત્યારે વરસાદની અપડેટ તો અત્યારે કચ્છના દરિયા જે વિસ્તારો છે નલિયા ગાંધીધામ આજુબાજુ ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી વરસાદ હોઈ શકે બાકી ભારે વરસાદની હાલ કોઈ સંભાવના નથી વરાપ જેવો માહોલ જોવા મળશે આવતીકાલે એકત્રીસ તારીખની વાત કરીએ તો સૂટા સવાય ઝાપટા કચ્છના જે વિસ્તારો છે જેમાં હજુ વાવાઝોડાની અસરના રૂપે લખપત ખાવડા નલિયા ભુજ ગાંધીધામ માંડવી આ બધા વિસ્તારોમાં જોવા મળશે તેમજ જામનગર સલાયા ભાણવડ પોરબંદર દ્વારકા સુધીના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા રહેશે તો ભાવનગર જિલ્લાના મહુવા તળાજા પાલીતાણાના ભાગોમાં પણ ક્યાંક સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે જોઈએ પહેલી તારીખની અપડેટ પહેલી તારીખે બપોરના સમયે પણ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ઝાપટા જોવા મળશે બંગાળની ખાડીની સિસ્ટમ વિશાખાપટ્ટનમથી આગળ વધવાની છે જે ગુજરાત ઉપર આવવાની છે અને સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે જોઈએ બીજી તારીખની અપડેટ તો બીજી તારીખે સિસ્ટમ સવારથી જ નાગપુર આજુબાજુ પહોંચી જશે અને બપોરના સમયે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આબુ રોડ પંથક પાલનપુર ખેડબ્રહ્મા મહેસાણા હિંમતનગર ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે અમદાવાદ છે ગાંધીનગર કપડવંજ લુણાવાડા ગોધરા દાહોદ પંથક વડોદરા છોટાઉદેપુર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે ભરૂચ નર્મદા સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં તેની અસર જોવા મળશે તો બીજી તારીખે રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે અને ત્રણ તારીખની અપડેટ જોઈએ જેમાં સવારના સમયે ભારે વરસાદથી શરૂઆત થશે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મોરબી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગરમાં સૌથી વધારે તેમજ રાજકોટ જૂનાગઢ અમરેલી ગીર સોમનાથમાં મધ્યમ વરસાદ મધ્ય ગુજરાતમાં અમદાવાદ ગાંધીનગર દાહોદ ગોધરા વડોદરા છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો ખેડા આણંદ મહિસાગર તેમજ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા અરવલ્લી આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ રાજપીપળા સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે તો આ રીતે સિસ્ટમ હવે આગળ વધી રહી છે ખાસ કરીને આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ સિસ્ટમના પડઘમ જોવા મળશે ખાસ કરીને ચાર તારીખની વાત કરીએ તો તેમાં પણ કચ્છની અંદર નલિયા ગાંધીધામ માંડવી લખપત આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તો જામનગર મોરબી સુરેન્દ્રનગર બોટાદ જસદણ ગોંડલ ભાવનગર જેમાં બોટાદ ભાવનગર સુરેન્દ્રનગરમાં વધારે વરસાદ અમરેલી સાઈડના વિસ્તારો જૂનાગઢ સાઈડના વિસ્તારોમાં મધ્યમ વરસાદ રહેશે વડોદરા છોટાઉદેપુર ભરૂચ સુરત તાપી વલસાડ નવસારી તેમજ ડાંગ આ જે બધા વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે તો સિસ્ટમ આખી ગુજરાત ઉપર આવશે ખાસ કરીને ચાર અને પાંચ તારીખ અને છ તારીખ સુધી આ સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળશે તો આપ જોઈ શકો પાંચ છ તારીખની અંદર સમગ્ર ગુજરાતના વિસ્તારો છે જેમાં હળવાથી મધ્યમ તો મધ્યમથી ભારે વરસાદ પડતો આપણને જોવા મળશે મધ્ય ગુજરાતના વિસ્તારો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ ભારે વરસાદની શક્યતા ગણી શકાય પાંચ તારીખમાં આખા ગુજરાતમાં વરસાદ જોવા મળશે તો સપ્ટેમ્બર મહિનામાં સારા વરસાદથી ખેડૂતોને રાહત મળશે પણ જે વિસ્તારો એવા છે જેની અંદર અતિ ભયંકર વરસાદ પડ્યો છે તે વિસ્તારોના ખેડૂતોને નુકસાનની ચિંતા છે તો ખાસ કરીને આશા રાખીએ કે તે વિસ્તારોમાં ઓછો વરસાદ પડે જોઈએ ખાસ કરીને હવામાન વિભાગની અત્યારની અપડેટ જેમાં હવામાન વિભાગ દ્વારા પણ સત્તાવાર રીતે વાવાઝોડાની જાહેરાત કરી દેવામાં આવી છે ગુજરાતથી વાવાઝોડું દૂર જઈ રહ્યું છે જેના કારણે ગુજરાતમાં હાલ કોઈ એવી ભારે સંભાવના નથી છતાં પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એલર્ટ પણ આપી દેવામાં આવેલું છે તેની વાત કરીએ તો ખાસ કરીને આજે એટલે કે ત્રીસ આઠ કચ્છ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ દેવભૂમિ દ્વારકા જામનગર પોરબંદરમાં ઓરેન્જ મોરબી રાજકોટ જૂનાગઢ ગીર સોમનાથમાં યલો એલર્ટ આપેલું છે બાકીના ગુજરાતના વિસ્તારોમાં કોઈ જાતનું એલર્ટ નથી આવતીકાલની અપડેટ જોઈએ એટલે કે એકત્રીસ તારીખ માટેની અપડેટ જોઈએ આપણે તેમાં પણ ગુજરાતના કોઈ વિસ્તારોમાં એલર્ટ નથી માત્ર કહી શકાય કે નવસારી વલસાડ અને ડાંગ જિલ્લા દાદરા નગર હવેલીમાં સામાન્ય વરસાદ જોવા મળશે તો આગામી બીજી તારીખ માટે ખાસ છોટાઉદેપુર વડોદરા દાહોદ પંચમહાલ આણંદ ભરૂચ નર્મદા ભાવનગર આ બધા વિસ્તારોમાં ઓરેન્જ યલો એલર્ટ આપવામાં આવેલું છે ખાસ ત્રણ તારીખ માટે પણ આ રીતે ભાવનગરમાં યલો અમરેલીમાં યલો એલર્ટ ભરૂચ નર્મદા ઓરેન્જ એલર્ટ આણંદ વડોદરા છોટાઉદેપુર સુરત તાપી ડાંગ નવસારી વલસાડ દાદરા નગર હવેલી આ બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે તો આગામી ચાર તારીખ અને પાંચ તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા કોઈ કોઈ વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું છે તો આ રીતે ખાસ કરીને કહી શકાય કે ગુજરાતની અંદર હવે વરસાદની સંભાવના નવા રાઉન્ડમાં જોવા મળશે ત્યારે અત્યારે એક સાયક્લોનિક સ્ટ્રોમ બન્યું છે એટલે કે વાવાઝોડું બન્યું છે તેની સ્થિતિ અહીંયા વર્ણવી છે કે ખાસ કરીને વેલ માર્ક લો પ્રેશર એરિયા હતો તેમાંથી ડિપ્રેશન બન્યું તેમાંથી અત્યારે સાયક્લોનના રૂપમાં તેનો ટ્રેક આપણે બતાવી દીધો છે હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આ જે ટ્રેક છે તે અત્યારે અહીં સુધી વાવાઝોડું પહોંચી ચૂક્યું ખાસ અત્યારે આ વિસ્તારોની અંદર અહીં વાવાઝોડું સક્રિય છે એટલે કે કચ્છના વિસ્તારોની એકદમ નજીક છે જેના કારણે કચ્છના અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં ભારે પવન ફૂંકાઈ શકે અને વાવાઝોડું આ રીતે તેના ટ્રેક મુજબ આગળ વધશે અને અહીંથી આગળ વધવાની ધારણા અત્યારે હવામાન વિભાગે નથી વ્યક્ત કરી પરંતુ આ રીતે આગળ વધી શકે અથવા તો યુ ટર્ન લઈ અને ફરી વખત તે નીચે આવે તો ખાસ મુંબઈ મહારાષ્ટ્ર તરફ આવી શકે ગુજરાત માટે કોઈ ખતરો ન ગણી શકાય પરંતુ ત્યાંથી શું સ્થિતિ થઈ છે તે આગળ ખ્યાલ આવશે પરંતુ લાગી રહ્યું છે કે વાવાઝોડું મસ્કટ ઓમાન આજુબાજુ સમાપ્ત થઈ જશે આશા રાખીએ વાવાઝોડું આગળ ન વધે ફરી વખત મળીશું નવી અપડેટમાં જોતા રહેજો ઓનલાઈન ખેડૂત